વલસાડ તાલુકાના દુલસાડ સામર ફળિયા ખાતે કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલનો અભિવાદન કાર્યક્રમ યોજાયો. લોકસભાની ચૂંટણીના ગણતરીના દિવસો બાકી રહી ગયા છે ત્યારે બંને પાર્ટીના ઉમેદવારો દરેક જિલ્લા પંચાયત બેઠક ઉપર અને દરેક ગામે ગામ જઈ ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે અને લોકસંપર્ક કરી મતદારોને રીઝવવાનો પ્રયાસ કરી રહ્યા છે. ત્યારે કોંગ્રેસના ઉમેદવાર અનંત પટેલ દ્વારા વલસાડ તાલુકામાં આવેલા દુલસાડ ગામના સામરફળિયામાં એક વિશેષ જનસંપર્ક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન મોટી સંખ્યામાં ગામના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં રાજપૂત સમાજના અગ્રણીઓ તેમજ કોંગ્રેસના કાર્યકર્તાઓ તેમજ મુસ્લિમ સમાજના અગ્રણીઓ પણ ખાસ હાજરી આપી હતી. રાજપૂત સમાજના અગ્રણી અશોકભાઈ પરમાર દ્વારા કોંગ્રેસના ઉમેદવાર અનંતભાઈ પટેલને કપાળે વિજય તિલક કરી આવકાર આપ્યો હતો અને ગામના તમામ યુવા વર્ગના ભાઈઓએ અનંતભાઈ પટેલને મોટી પુષ્પમાળા આપી તેમનું અભિવાદન કર્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
પહેલે તો હું દુલસાડના તમામ યુવાનો, બહેનો અને વડીલો પાસે માફી માંગુ છું, કારણ કે ઘણા સમયથી મને તમારો પ્રેમ બોલાવી રહ્યો હતો, પરંતુ ખૂબ વ્યસ્તતાના કારણે અને 7 જેટલી વિધાનસભા, 11 જેટલા તાલુકા અને 3 જિલ્લામાં આખી લોકસભા વેચાયેલી છે, એટલે ખૂબ વ્યવસ્થાના કારણે, વ્યસ્તતાને કારણે સુરેશભાઈ, આપણા અજયભાઈ, રમેશભાઈ, તમામ આગેવાનો, અશોકભાઈને સાથે તો અમારી વાતચીત ચાલ્યા જ કરતી હતી, પરંતુ ખૂબ વ્યસ્તતાના કારણે મેં એમને એમ કીધું હતું, તમે મને બોલાવશો એટલે સવારે આવીશ, પરંતુ દુલસાડના કારણે કાપરિયામાં પણ જવાયું અને કાજણ હરી પણ જવાયું અને હું વધારે સમય નથી લેવાનો. પરંતુ અત્યારે શું પરિસ્થિતિ આખા ભારતમાં છે એનો હું તમને ચિતાર આપીશ. આખા ભારતમાં પરિસ્થિતિ એસટી, એસસી, ઓબીસી, મુસ્લિમ સમાજ અને કચડાયેલો વર્ગ એની ખૂબ જ ખરાબ છે. એમની દશા નોકરીની બાબતમાં હોય, અનામતના દાખલાની બાબતમાં હોય, જાતિના પ્રમાણપત્રની બાબતમાં હોય, રોજગારીની બાબતમાં હોય, પ્રધાનમંત્રી આવાસની બાબતમાં હોય, પાણીની બાબતમાં હોય, ખેડૂતોને જે ખેત પેદાશ મળે એના પૈસાની બાબતમાં હોય અને જે દૂધનો વ્યવસાય આપણે સ્વીકાર્યો છે એ બાબત હોય. પરંતુ અત્યારે ક્ષત્રિય સમાજને પણ આ અભિમાની સરકારે છોડ્યા નથી. એમની બેન દીકરી માટે ગમે તેવી વાતો કરી છે ત્યારે આપણા તમામ આદિવાસી સમાજે એમને ટેકો જાહેર કર્યો છે કે ક્ષત્રિય સમાજને જો કોઈ આંખ ઊંચીને અને એમની બેન બેટીઓ માટે કોઈ ખરાબ બોલશે તો અમે છોડવાના નથી.
પરિસ્થિતિ આજની એટલી ખરાબ છે, માત્ર ભાજપ કોંગ્રેસનું ઇલેક્શન નથી, આદિવાસી સમાજના દીકરા દીકરીઓને સારું શિક્ષણ મળે એના માટેની ચૂંટણી છે. દરેક સમાજને સ્થાનિક રોજગારી મળે એના માટેની ચૂંટણી છે. પેપર કાયમ ફૂટી જાય છે, આપણા દીકરા દીકરીઓ પરીક્ષા આપવા જાય, પેપર ફૂટી જાય છે અને એને નોકરી નથી મળતી, એના માટેની ચૂંટણી છે. આપણા સૌના લોકો જ્યારે પ્રધાનમંત્રી આવાસ લેવા માટે ગામમાં જાય છે, પ્રધાનમંત્રી આવાસ મળે તો છે, પણ દુઃખની વાત શું છે ખબર? ગ્રામ્ય વિસ્તારમાં પ્રધાનમંત્રી આવાસ મળે છે એના કેટલા રૂપિયા? 1,20,000 રૂપિયા. ને શહેરમાં પ્રધાનમંત્રી આવાસ મળે છે એના કેટલા રૂપિયા? 3,50,000. આપણે તો પણ લોકો જ રહે છે, ગરીબ લોકો. ત્યાં પણ ગરીબ લોકો રહે છે. ત્યાં સિમેન્ટનો ભાવ, ગામડામાં સિમેન્ટનો ભાવ સરખો જ છે, પતરાનો એંગલનો ભાવ સરખો જ છે. શહેરના લોકોને પૈસા વધારે મળે આપણને વાંધો નથી, પણ ગામડાના લોકોને કેમ ઓછા મળે એ આપણો વાંધો છે. જાતિના પ્રમાણપત્ર લેવા માટે જઈએ ત્યારે 100 જેટલા પુરાવા આપણે રજૂ કરવા પડે છે. કોંગ્રેસના સમયમાં જાતિનો દાખલો લેવાનો એટલે સરપંચ તલાટી સાઈન કરીને મામલતદારમાં આપે એટલે મળી જાય. હવે એમ કે તમારા બાપ દાદા કાના, એના દાદા કાના. અરે બાપ દાદા નામ આપણને યાદ હોય, વડવાઓના નામ યાદ હોય, પણ કદાચ દાદાના દાદાની દાદીનું નામ નહીં યાદ હોય, પણ એ બી લખાવે. અને તે સમયમાં આપણે શિક્ષણ નહીં મેળવેલું તો આપણી પાસે એફિડેવિટ કરાવે, 4-5 હજાર એમાં જાય અને આંટા મારવાના તેમાં રોજની રોજગારી જાય. પણ આવો અન્યાય આપણને કેમ? આપણને એટલા માટે આવો અન્યાય કરવામાં આવે છે કે આપણા છોકરાઓ ભણી ગણીને શિક્ષક ન બને, મામલતદાર ન બને, સારી નોકરી ન કરે, એના માટે થાય છે. ને અત્યારે તો હવે હદ કરી. લોકસભાની ચૂંટણી 2024માં એ લોકો એમ કે ભાજપ વાળા કે અમે 400 ને પાર જશું અને સંવિધાન બદલી દેશું. સંવિધાન બદલવાનું એટલે લોકતંત્રની હત્યા, સંવિધાન બદલવાનું એટલે લોકશાહીની હત્યા, સંવિધાન બદલવાનું એટલે વાણી સ્વતંત્રતાના પર તરાપ, સંવિધાન બદલવાનું.